નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કુવૈતના દક્ષિણી મંગફમાં એક બિલ્ડિંગમાં આગ લાગી ગઈ છે. ઘટનામાં ચાલીસ ભારતીયોના મોત થયા છે. અકસ્માતમાં ત્રીસ ભારતીય ઘાયલ છે અને લગભગ નેવું ભારતીયોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આગ બુધવારે સવારે લાગી હતી. કુવૈત સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મંત્રાલયે કહ્યું કે મેડિકલ ટીમો ઘાયલ લોકોને યોગ્ય સારવાર પૂરી પાડવાનો પ્રયત્ન કરી રહી છે. બીજી તરફ ભારતીય દૂતાવાસે પણ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. અકસ્માત પર વિદેશ મંત્રી એસ જયશંકરે પોસ્ટ કરી છે. તેમણે લખ્યું છે કે આગની ઘટનાના સમાચારથી તે ખૂબ જ આઘાતમાં છે. ચાલીસથી વધુ લોકોના મોત થયા છે અને પચાસથી વધુ હોસ્પિટલમાં દાખલ છે. અમારા રાજદૂત કેમ્પસમાં ગયા છે. રિપોર્ટ અનુસાર આગ બુધવારે સવારે સાડા ચાર વાગે એક લેબર કેમ્પના કિચનમાં લાગી હતી. કેટલાક લોકોના મોત આગ જોઈને એપાર્ટમેન્ટની બહાર કૂદવાથી થયા હતા, ત્યારે અન્ય લોકો દાઝી ગયા હોવાથી અને શ્વાસમાં ધુમાડો જતો રહેવાથી મૃત્યુ પામ્યા હતા. એક રિપોર્ટ અનુસાર બિલ્ડિંગમાં લગભગ એકસો પંચાણું લોકો રહેતા હતા. જોકે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે.